વહેલી ઉઠી નથી શકતી, દીકરાની વહુ છ વાગે ચા બનાવતી હોય તો એવા ધીંગાણા કરીને સાહેબ એક ચાની રકાબીમાં આપણું ઘર ભાંગીએ આપણે. હે, આ મારા જેવા હોય તો કે બેટા તું નિરાતે બેસ, ચા પેલી આજથી આપણો વારો. આપણા હાથમાં છે કે આપણે આપણા કુટુંબને, આપણા સમાજને કઈ રીતે પોતાના હાથમાં રાખવો. પણ આપણને ટેવ પડી ગઈ છે કે કાંઈ પણ ખોટું અને ખરાબ થાય છે એના લીધે થાય છે. બીજાને દોષ આપવામાં આપણને મજા આવે છે, કારણ કે એમાં મારી જવાબદારી કંઈ નથી રહેતી. કોઈ દિવસ આપણે સામે બેસીને એકબીજાને વાત જ નથી કરતા. બેને કીધું ને કે હું એક પંચ ચલાવું છું, સારી વાત છે, પણ પંચની સામે જેટલા આપણે ખુલીને વાત કરીએ છીએ ને એટલી ખુલીને વાત ઘરમાં કરીએ છીએ? ક્યારેક ભેગા થઈ અને વાતો એકબીજાની ખબર પડે ને તો પતિ અને પત્નીને બેયને એકબીજાને એમ થાય કે આવી વાતનું ખરાબ લગાડવાનું. સાહેબ, જ્યારે ઝઘડો ને ત્યારે નવી સમજ માટે ઝઘડો. આપણે ઝઘડો કરીએ છીએ ત્યારે હંમેશા જૂની વાત માટે કરીએ. તે દિવસે નહોતું કર્યું કેમ? તે દી તમે મને ઓલું કહી જ દીધું હતું વળી બધાને સામે કેમ? એ તે દિવસ નથી એમને યાદ, નથી તમને યાદ. અને બીજું કેવું થાય ખબર છે? તમે કાંઈ પણ સારું વાંચો, સારું જુઓ કે કાંઈક સારું સમજો ને એટલે તરત જ તે તમે મારો કોઈક વિડીયો જોવો એટલે તરત તમને મોકલી દો મારા વરને, એને કહો જો આમ હોય. પતિ કંઈક જોવે એટલે મોકલે ઓલીને, જો આમ હોય. એનો અર્થ કે આ બધું સુધરવાનું સમજવાનું તારે છે, મારે નહીં. ક્યારેય આપણે તો કશું શીખતા જ નથી, ક્યારેય આપણે કશું નવું સમજતા જ નથી. જીવનમાં એક વસ્તુ રાખવાની હોય તો થોડી હોઠ પર સ્માઇલ રાખો. આપણે બધા જ આમ આખી આખી કોશ ગળી ગયા હોય ને એવી રીતે સીધે સીધા અક્કડ હાલીએ છીએ, હસવાનું ભૂલી ગયા છીએ. સાહેબ, ઉપરવાળાએ આખા આટલી જ પ્રજાતિઓ બનાવી છે, માણસ એકને જ સ્માઇલ આપી છે, બાકીને તો બધાને ડોળા હડકવા જ આપ્યો છે. સરસ રીતે એકબીજાને મળો અને છેલ્લી વાર મળતા હોય એ રીતે મળો. કોરોના પછી આપણે કાંઈ ન શીખીએ ને તો એટલું તો શીખી જ લ્યો કે આજે શ્વાસ લેતો માણસ કાલ સવારે નહીં લે, એ ફોન તમારો નહીં ઉપાડે, તમારી બાજુમાંથી જ જીવન ક્યારે વયું જશે અને તમે ઉઠાડશો ને કોઈ વ્યક્તિ નહીં ઉઠે, ત્યારે તમારી પાસે અફસોસની યાદી ન હોવી જોઈએ, સંતોષની યાદી હોવી જોઈએ કે આને મેં જીવાડી દીધો, એ જીવ્યો ત્યાં સુધી મેં એને જીવનના તમામ આનંદ આપ્યા છે.
આપણને કોઈના મૃત્યુ પછી સાહેબ રડવું એટલા માટે આવે છે કારણ કે આપણને ક્યાંક દુઃખ છે કે મારે જેટલું એને કહેવું તું, મારે જેટલું એને સાચવવું તું એટલું એને સાચવી ન શક્યો, મારે જેટલો પ્રેમ કરવો હતો એટલો હું કરી ન શક્યો. એ અફસોસ આપણને રડાવે છે, આપણો ખાલીપો આપણને રડાવે છે. આપણે કેટલા એક માણસ તરીકે આ સંબંધમાં નિષ્ફળ પુરવાર થયા એ આપણને સમજાવે છે. જ્યારે મળો, અહીંથી તમે જાઓ અને ખબર નથી કાલ સવાર પડશે કે નહીં પડે, તો છેલ્લી વખત કોઈકને મળતા હોય એ રીતે મળો. અને પે મળો, છૂટા પડતી વખતે એવી રીતે મળો છેલ્લી વાર છે, અને મળો ત્યારે પહેલી વાર મળતા હોય એટલા જ ઉત્સાહથી મળો. તમે જુઓ, આપણે એકબીજાના વખાણ કરવાનું જ ભૂલતા ગયા છીએ. છેલ્લે તમે ક્યારે તમે એકબીજાના વખાણ કર્યા તેવું તમે પૂછજો આ જાતને, મને જવાબ ન આપતા. ક્યારે તમે તમારી પત્નીના વખાણ કર્યા છે? ક્યારે તમે એની રસોઈના વખાણ કર્યા છે? અહીંયાના કેટલા બધા લોકો હશે, એ બારગામ જશે ત્યારે એને અમુક રસોઈઓ યાદ આવતી હશે. ક્યારેય કીધું છે ઘરે આવીને કે તારા જેવું ગુવારનું શાક નહોતું? ગુવારની શાક માટે તમે ઝઘડો, સારું ન થયું થાળીના ઘા કરો, પણ એક વખત એ સ્ત્રીને એવું ન કહો કે યાર તારા જેવું ગુવારનું શાક કોઈ ન બનાવે હો. નહીં, આપણે વખાણ કરવાનું જ ભૂલી ગયા છે. એકબીજાને આપણે મળીએ ને, સ્ત્રીઓમાં મારે ખાસ એવું થાય, કોઈક સરસ લાગતું હોય તો આપણે શું કહીએ, સીધું એમ તો કહેવાય ને કે રૂપાળા લાગો છો, કારણ કે એમાં તો આપણને બહુ તકલીફ પડે, કેમ હમણાં બહુ જાડા થઈ ગયા છે? એટલે ઓલા બેન એમ કે ના ના, આ તો જૂનો જ ડ્રેસ છે. તો આપણે ત્રણ જણાને ગવાહી તરીકે નથી લાગતા. પછી એમાંના ત્રણ જણા હવે જાડા ન લાગતા હોય, બેન દુબળા લાગતા હોય, તોય સરસ લાગતા હોય, ફિટ લાગતા હોય, કેમ ફીકા લાગો છો? એટલે બેન કે ના ના સરસ જ છો એકદમ, ના રે ના પેલા જેવા નથી લાગતા. અને એક સેકન્ડ માટે માની લો કોઈક સ્ત્રી પેલા જેવી, પેલા જેટલે કરતા ઓછી વૃદ્ધ થોડી લાગે છે અથવા થોડુંક કરમાઈ ગયા છે, અને તોય કોઈક આવીને એમ કે તમે હજી આંટી એટલા સરસ દેખાવડા લાગો છો, એટલે તો આપણને શું થાય, અરે તેની જુવાની જોઈ નથી કેવી હતી, એનો અર્થ કે અત્યારે તો નથી જ હારા લાગતા. તમારામાં એ તકલીફ છે, તમને એમ કે મારામાં જ માથાકૂટ છે એમ. તમે લોકો મળો ત્યારે એકબીજાને એમ કહો, ભલામણા તેદી ઓલી જમીન લઈ લીધી હોત ને તો હોનાનો ટુકડો હતો, કેટલું કીધું માયનો નહીં આ. અને એક સેકન્ડ માટે વ્યક્તિએ માય લઈ લીધી, એ સોનાનો ટુકડો જમીન લઈ લીધી હોય તો આપણે શું કહીએ, તેદી મેં કીધું તું કાઢી નાખો.
આપણી પાસે લેબલ રેડી જ છે, સામે ગમે એ આવે, તારી પાસે જે છે એ પરફેક્ટ છે, સારું છે એ કહેવામાં તો આપણને મજા જ ન આવે. આપણે કહી જ દેવું જોઈએ કે તમને હજી કેટલું તમારી પાસે નથી. આપણને અનુભૂતિ જ નથી કે આપણી પાસે કેટલું બધું છે. હું સાચે કહું છું કે આપણે બહુ જ સુખી માણસો છીએ. અને અનેકવાર મેં કીધું છે કે કોરોના પછી જે લોકો જીવતા રહી ગયા છે ને, એ લોકોએ ઉપરવાળાનો એટલે આભાર માનવો જોઈએ, કારણ કે ઉપરવાળાને હજી એવું છે કે આ લોકો માણસની જેમ જીવી શકશે ને રાખો થોડીક વખત. કુદરતને તો ખોટા ન પડો મારા બાપ. એણે જો તમારા ઉપર હજી શ્રદ્ધા મૂકી હોય, એ તમને હજી શ્વાસ અને ધબકાર આપતો હોય, તો તમને હું કામ કોકના શ્વાસ દબાવી દેવાની આટલી ઈચ્છા થાય છે? જ્યારે કોઈકને મળો ત્યારે તમને મળ્યા પછી માણસને એવું થઈ જાય કે આને બે ઘડી જોઈ લઈએ ને તો એ હાશકારો થાય. આ જગતમાં આપણા કોઈના બાવડામાં એટલી તાકાત નથી કે એકબીજાનું દુઃખ લઈ શકીએ, પણ ક્યારેક કોઈકને પીઠ ઉપર હાથ ફેરવીને એને એટલું કહેવાય કે દોસ્ત મૂંઝાતો નહીં, અહીં આપણે આટલા બેઠા છીએ, આટલું ન તારું સોલ્વ થાય. અને એટલા ગરીબ તો આપણે કોઈ દિવસ હોતા નથી કે કોઈકને એક સ્માઇલે ન આપી શકીએ ને એક સધિયારોય ન આપી શકીએ. હજી કહું છું, સમાજ ભેગો થાય, કુટુંબ ભેગું થાય ત્યારે આટલી જ સમજથી એકબીજાને સમજ આપો કે તને જરૂર પડે ત્યારે અડધી રાત્રે અમે બધા જ છીએ. તો આવા બધા સંમેલનો અર્થ છે.